મહીસાગર જિલ્લામાં ટ્રાફિક જાગૃતિ માટે પોલીસે અનોખી પહેલ કરી છે. જિલ્લા પોલીસ વડા સફીન હસનના માર્ગદર્શન હેઠળ જિલ્લા ટ્રાફિક શાખાએ lunawada ટાઉન વિસ્તારમાં હેલ્મેટ જાગૃતિ અભિયાન હાથ ધર્યું છે. પીએસઆઈ એસબી ઝાલા અને ટ્રાફિક શાખાના કર્મચારીઓએ સ્ટેટ હાઈવે પર વિશેષ ઝુંબેશ ચલાવી. હેલ્મેટ વગર ફરતા બાઇક ચાલકોને દંડ કરવાને બદલે તેમને જાગૃત કરવામાં આવ્યા. પોલીસે જણાવ્યું કે જિલ્લામાં થતા ફેટલ અકસ્માતોમાં સિત્તેરથી પંચોતેર ટકા બાઇક ચાલકો હેલ્મેટ ન પહેરવાને કારણે મૃત્યુ પામે છે. વાહન ચાલકોને તેમની અને પરિવારની સુરક્ષા માટે નિયમિત હેલ્મેટ પહેરવા સમજાવવામાં આવ્યા. સાથે જ ડ્રાઇવિંગ લાયસન્સ વગર નશામાં ઓવરસ્પીડ કે રોંગ સાઈડ વાહન ન ચલાવવા સૂચના આપી. રાહદારીઓને અડચણરૂપ થાય તે રીતે વાહન પાર્ક ન કરવા પણ જણાવ્યું. પોલીસે વાહન ચાલકો પાસેથી ટ્રાફિકના નિયમોનું પાલન કરવાની પ્રતિજ્ઞા લીધી અને તેમનું ફૂલ આપી શુભેચ્છા પાઠવી. હેલ્મેટ પહેરીને ફરતા વાહન ચાલકોને પણ રોકી તેમને ફૂલ આપી સન્માનિત કરવામાં આવ્યા. પોલીસની આ પહેલને લોકોએ બિરદાવી અને ભવિષ્યમાં ટ્રાફિકના નિયમોનું પાલન કરવાનું વચન આપ્યું. સમાચારમાં આગળ વાત કરીએ મહીસાગરથી, તો મહીસાગરમાં કુવામાંથી પાંચ ફૂટનો મગરનું રેસ્ક્યુ. સંતરામ.